હલો મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું સુધાબેન પુરોહિત, અમેરિકા હવાઈથી રામ નામનો મહિમા નામનું મારું કાવ્ય પઠન કરવા જઈ રહી છું. બાવીસ જાન્યુઆરીએ જ્યારે રામ મંદિરમાં રામ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે મારી આ રામ નામનો મહિમા કવિતા શ્રી રામને અર્પણ કરું છું. આપને પસંદ આવશે. રામ રામ કહીને કરાવું માળા રામની, રામ રામ કહીને કરાવું માળા રામની, જાણે અજાણે કરતા જાપ ઉતારે ભવ પાર. મરા મરા કહીને વાલ્યો બને વાલ્મીકી, રામ નામનો ચમત્કાર ઉતારે ભવ પાર. કરીને તો જો રામ નામ દોડીને આવે પાસ. ગાંધી કરે રામ રામ નાસી ગયા ગોરા લોક. હજુ વર્ણન શું કરું, શું હે રામ નામનો ચમત્કાર. નથી રાખતો એ ઉધાર, રામ નામ કરીને તો જો. શબરી જાતની ભીલ તારી ખાઈને એઠા બોર. રામ રામ કરતા પથરા તરે લઈને તો જો રામ રામ. કહેતા આવે ન પાર, રામ નામ ગુણ અપાર. શલ્યાને કીધી અહલ્યા, રામ જાપનો પ્રતાપ. કેવટની પાર નાવ ઉતારી, રામ નામનો પ્રતાપ. ખિસકોલીનો ન રાખ્યો ઋણ, રામ જાપનો પ્રતાપ. રામ રામ કરતો સુધરતો અંતકાળ, જાણતો સર્વે જન. તૂટું ચકટું નામ હોય મહિમા અપરંપાર. સુધા જપતું રામ રામ, નહીં આવે બીજું કામ. રામ રામ કરો ભાઈ, ગણો કેટલા લીધા રામ નામ. રામ રામ કરીને કરાવું માળા રામની. જય શ્રી રામ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.